સત્ય નામ આદેશ ગુરુ ગોરખનાથનો. કક્કાના છત્રીસ અક્ષરનો પરિવાર કહો કે વિસ્તારપૂર્વક વર્ણન કરો. એમાં નાગા અક્ષર નવ આવે છે અને ગમે ત્યારે ગમે ત્યાં એનો એની વાયરે વાતો થાય છે. એને તમે બધા કરીને એને તમે બાદ કરીને ચાલશો તો હારા હારા સૌ કહે. છત્રીસ અક્ષર છે એમાં નાગા એવા અક્ષરથી સૌ ભાગે. અરે જગત ભાગે છે. જો અક્ષરોને તો અડાય નહીં, જો ભાગ્યે ભૂલે ચૂકે અડી ગયા તો એને અડી ગયા તો સંસાર ભાગે, પરિવાર ભાગે, અરે અધૂરામાં પૂરું જગત પણ ભાગે. આ અક્ષરને ખબર પડી જાય કે આ તો જગત છે, એ તો જાગતી જ્યોત છે. માણસો તો મોતીને ઓળખે કે પથરાને નથી ઓળખતા. એ જ પથરામાંથી હીરો થવું સહેલું નથી, ઘાટે ઘડાવવું પડે. તળિયા મથાળા અને આઠ પેલ, એ જ આ આઠનો ઠાઠ છે. માટે જગતને જૂઠું ના માનતા. આપણ જ કહીએ કે જગત શું જાણે? જગત જાણે એવું કોઈ ના જાણે. તમ તમે ના જાણો એ જગત જાણે. જગત તો સનાતન છે. જગત સાથે છલ ન કરો. છલ કરશો, હોશિયારી કરશો, છેતરી છેતરશો નહીં. બે અક્ષર, નવમાંથી બે અક્ષર બાદ હવે આવે છે ત્રણ અક્ષર કપટ. કોઈના સાથે કપટ કરી પડાવી લેવું નહીં. આ સ્વર્ગ જેવી રળિયામણી ધરતી ઉપર મેણા ખાઈને શું કામ મરો છો? હવે આવે છે ખટપટ, એટલે બીજાની નિંદા છોડી દો. તમોને પણ ચોરાશીના ચાકડે ચડાવવા માટે જગત જગત તો તમાશા જોવે જ છે. તમાશાને તેડા ના હોય ભાઈ. આ નવ અક્ષરને છોડીને ચાલશો તો ગમે તેના ઓંગણે જઈને ઊભા રહેશો તો આવો ભાઈ આવો એવા આવકારો મળશે. છલ કપટ અને ખટપટ યાથી ભરેલા ઘડો ક્યારે ઉભરાશે કે ફૂટી જશે એનો ભરોસો નથી. અરે સંતો ભક્તો તો જગાડે છે, ચેતીને ચાલશો તો પાર લંઘી જાશો.
આવા તો કોંકરા હોય એ કનારી નીકળવાના નક્કી છે. ધોળું એટલું દૂધ ન નથી, ધોળું ઝેર પણ હોઈ શકે. હવે આમાંથી જેને જેને જેમ જોઈએ એમ લઈ લેજો, પણ બીજાને સુધારવાની કોશિશ કરજો, બગાડવાની ના કરશો. દુનિયા તો દર્પણ છે. તમે ફોન કરો કે મેસેજમાં જાણ કરો છો તે તે તમે સારું કરો છો કે ખરાબ એ માલિકના ચોપડે લખાય છે અને એના કેમેરામાં તો તમે કે કેદી બનીને એની જેલમાં પુરાયેલા તો છો જ. એટલું યાદ રાખજો, સત્યનો સહારો લેજો. જયોત સે જયોત જગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો. સત્ય નામ આદેશ ગુરુ ગોરખનાથનો.